યુપીએસસી પસંદગીને લઈને વિવાદોમાં ફસાયેલી આઈએએસ તાલીમાર્થી પૂજા ખેડકરની માતાને 14 દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલવામાં આવી છે. પુણે પોલીસે તેની સોમવારે મેજિસ્ટ્રેટ કોર્ટમાં રજૂ કર્યા હતા. તો મનોરમા પર ખેડૂતોને પિસ્તોલથી ધમકાવવા અને જમીન હડપ કરવાનો આરોપ છે. વર્ષ 2023માં મનોરમાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો હતો. વિડીયોમાં મનોરમા એક ખેડૂતને જમીન બાબતે પિસ્તોલ બતાવીને ધમકી આપી રહી છે. તો ગત 18 જુલાઈના રોજ પોલીસે તેને રાયગઢના મહાડ એક હોટલમાંથી ધરપકડ કરી હતી. તે અહીં એક કેબ ડ્રાઈવર સાથે લોજમાં રોકાઈ હતી. તેણે ડ્રાઈવરને પોતાનો પુત્ર ગણાવ્યો હતો. તો મનોરમાએ લોજમાં રૂમમાં બુક કરવા માટે નકલી આધાર કાર્ડનો ઉપયોગ કર્યો હતો. તો મહત્વનું છે કે અગાઉ ગત 19 જુલાઈએ સેશન કોર્ટે આ જ કેસમાં પૂજા ખેડકરના પિતા દિલીપ ખોડીમાની ખેડકરની 25 જુલાઈ સુધી વચગાળાના જામીન મંજૂર કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.